નમસ્કાર મિત્રો, તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં શું મિત્રો બારસો ને ઓગણચાલીસ ભરતી થવાની છે? તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જે પણ ભરતી આવવાની છે અને પરીક્ષા લેવાની બાકી છે, જે પણ પરીક્ષાઓ લેવાઈ ગઈ છે, તો મિત્રો એ બધી જ માહિતી આજે આપણે આ વિડીયોમાં જોવાના છે. તો મિત્રો, ખાસ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં બારસો ને ઓગણચાલીસ ભરતીની મિત્રો નિમણૂક પત્ર તો આપવાના જ છે, એટલે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા બારસો ને ઓગણચાલીસ જગ્યા ભરવામાં આવશે. તો મિત્રો, ચાલો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, આસિસ્ટન્ટ મેનેજરની બેતાલીસ જગ્યા, સહાયક ફાયરમેનની એકસો ને બે જગ્યા. દિવાળી સુધીમાં મ્યુનિસિપલ એટલે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જુનિયર ક્લાર્ક સહિત બારસો ને ઓગણચાલીસ જગ્યા ભરાશે એવું મિત્રો જણાવવામાં આવ્યું છે. પરંતુ મિત્રો, ઘણી ખરી પરીક્ષાઓ લેવાઈ ગઈ છે અને ઘણી ખરી પરીક્ષાઓ બાકી છે. મિત્રો, પરીક્ષાઓના ફોર્મ તો બધાના જ અગાઉથી ભરાઈ ગયેલા છે, તો ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોને ખબર પણ નહીં હોય કે કઈ કઈ પરીક્ષાઓના ફોર્મ ભરાઈ ગયા છે. તો મિત્રો, એ વિદ્યાર્થી મિત્રોને ખાસ જણાવવાનું કે આ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં અગાઉ ભરતીની જાહેરાત થઈ ગયેલી છે. આ જુનિયર ક્લાર્ક આપણે જોઈએ તો સહાયક જુનિયર ક્લાર્કની સૌથી વધુ એટલે કે બારસો ને છસો ને બાર જગ્યાઓ છે, જે મિત્રો ફોર્મ ભરાઈ ગયા છે, પરંતુ પરીક્ષા લેવાની બાકી છે. અને મિત્રો, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં કુલ ત્રણસો ને ચુમ્માલીસ જગ્યા જે આપણે જોઈએ તો હેલ્થ વિભાગ એટલે કે એમપીએસડબલ્યુ. મિત્રો, ખાસ તમને જણાવી દઉં કે એમપીએસડબલ્યુ આ હેલ્થ વર્કર ત્રણસો ને ચુમ્માલીસ જગ્યા જે એમપીએસડબલ્યુની ભરતી બહાર પાડવામાં આવી હતી, તે મિત્રો જે ત્રણસો ને ચુમ્માલીસ જગ્યા બહાર પાડવામાં આવી હતી તેના ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોને કન્ફ્યુઝન થાય છે કે ત્રણસો ને ચુમ્માલીસ જગ્યા જે બહાર પાડવામાં આવી હતી તેની શું ફરીવાર પરીક્ષા લેવામાં આવશે? તો મિત્રો ના, ત્રણસો ને ચુમ્માલીસ જે જગ્યા બહાર પાડવામાં આવી હતી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તેના ડોક્યુમેન્ટ વેરિફિકેશન શરૂ છે, તેને મિત્રો પરીક્ષા પણ લેવાઈ ગઈ છે અને ટૂંક જ સમયમાં તેમને નિમણૂક પત્ર પણ આપવામાં આવશે. પરંતુ મિત્રો છસો ને બાર, ખાસ છસો ને બાર જગ્યા જે સહાયક જુનિયર ક્લાર્કની પરીક્ષાના ફોર્મ ભરાઈ ગયેલા છે અગાઉ, પરંતુ હજી એની પરીક્ષા બાકી છે, એટલે કે એક્ઝામ લેવાની બાકી છે. તો મિત્રો છસો ને બાર જગ્યા સહાયક જુનિયર ક્લાર્કની જે જગ્યા છે તેને મિત્રો પરીક્ષા ટૂંક જ સમયમાં લેવામાં આવશે. તો મિત્રો, ખાસ આ બધી જ માહિતી તમને જણાવી અને અલગ અલગ આ બધી જ કેડરની ભરતી બહાર પાડવામાં આવેલી છે, જેના મિત્રો ફોર્મ ભરાઈ ગયેલા છે અને ઘણી ખરી પરીક્ષાઓ પણ લેવાઈ ગયેલી છે. તો મિત્રો, ખાસ વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દીજો, તમારા મિત્રોને વધારે વધારે શેર કરી દીજો અને જો કોઈ પણ પ્રશ્ન હોય તો મિત્રો તમે કોમેન્ટ બોક્સમાં જઈને કોમેન્ટ કરી શકો છો. ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોને હેલ્થ વર્કરમાં પ્રશ્ન હતો કે ત્રણસો ને ચુમ્માલીસ જગ્યા ફરીવાર બહાર પડશે, તો મિત્રો ના, તેના ડોક્યુમેન્ટ વેરિફિકેશન શરૂ છે. અને જો તમારે કોઈ પણ ભરતીને લગતી માહિતી મેળવતા રહેવું હોય તો મિત્રો આપણે ટેલિગ્રામ ચેનલ છે, જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો મિત્રો આજે જ ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જાઓ, તમને ખૂબ જ અગત્યની માહિતીઓ અથવા તો પીડીએફ તમને ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. તો મિત્રો ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, તો આજે જ જોડાઈ જાઓ ટેલિગ્રામ ચેનલમાં. જય હિન્દ મિત્રો.